Mirchi morning. એક નાનકડું અમથું ફૂલ આપણી લાઈફમાં કેટલું બધું ઇમ્પોર્ટન્સ ધરાવે છે, કદી વિચાર્યું છે? એક ફૂલનું કેટલું મહત્વ છે. ફૂલ વગર લગ્ન શક્ય જ નથી. તમે કોઈ પણ લગ્નમાં જાઓ, એ ફૂલ વગર તો થતા જ નથી. ચોરીમાં, મંડપમાં ફ્લોરલ ડેકોરેશન હોય, રિસેપ્શનમાં સ્ટેજનું બેકડ્રોપ કલરફુલ ફ્લાવર્સથી, એના હારથી, એની શેરથી સજાવેલું હોય, એન્ટ્રન્સમાં ફ્લાવર્સનું ડેકોર હોય, જાનમાં સ્વાગત ફૂલોના હારથી થાય, વરમાળા હોય. લગ્નની વિધિમાં મહારાજ વારે વારે એમ કહેતા હોય કે ફૂલ હાથમાં લઈને પાણી મૂકી દેવાનું. અને કોઈને ભપકાદાર લગ્ન ન કરવા હોય, ખર્ચો ના કરવો હોય અને સાદગીથી કોર્ટ મેરેજ કરવા હોય તોય એમાંય મોટાભાગના હાર તો પહેરાવતા જ હોય છે લગ્ન પછી. કોર્ટ મેરેજ કર્યા હોય તો પેલો હાર તો હોય સાદો સીધો. વર્ષો પહેલા વાર્તામાં ગંધર્વ વિવાહ એવું વાંચતા, અને એમાંય તમે કલ્પના કરો તો પેલી સ્ત્રીએ કોઈ સરસ ફૂલનો શણગાર કર્યો હોય, માથામાં ફૂલની વેણી લગાવી હોય, એવું ચિત્ર તમારા મનની સામે ઉપસે. અને હવે તો વેલેન્ટાઇન્સ ડે આવશે, એટલે એમાં ફ્લાવર્સની ડબલ ડિમાન્ડ રહેશે. આપણે તો નવું વ્હીકલ લઈએ ને ત્યારે એને હાર તો લગાવતા જ હોઈએ છે. દશેરામાં તમે જુઓ, મોટાભાગના જે ગાડીઓ હોય છે, લોકો વ્હીકલ જે ચલાવતા હોય એની ઉપર ફૂલોના હાર દશેરાના અઠવાડિયા સુધી રહેતા હોય. લગાવે ખરા, પછી કાઢવાનું ભૂલી જાય. એનીવે, ઘણી બધી જગ્યાએ તમને શ્રદ્ધાંજલિમાં જીવન પુષ્પ આવો શબ્દ વાંચવા મળશે. જ્યારે પણ કોઈને શ્રદ્ધાંજલિ આપતા હોય ત્યારે એમના જીવન વિશેની વાત કરતા જીવન પુષ્પ આવો એક શબ્દ યુઝ થાય છે. એટલે life is like a flower. અને એના વિશે મકરંદ દવે બહુ જ સરસ કવિતા લખી, જે આજનો મોર્નિંગ મંત્ર. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, વાયરો ક્યાં જઈ ગંધ વખાણે, ફૂલ તો એનું કાંઈ ન જાણે, ભમરા પૂછે ભેદ તો લળી મૂંગું મરતું રાજી. ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, વાયરો ક્યાં જઈ ગંધ વખાણે, ફૂલ તો એનું કાંઈ ન જાણે, ભમરા પૂછે ભેદ તો લળી મૂંગું મરતું લાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. એક ખૂણે આ આયખું નાનું, કેવું વીતી જાય મજાનું. એક ખૂણે આ આયખું નાનું, કેવું વીતી જાય મજાનું, કોઈનું નહીં ફરિયાદી ને કોઈનું નહીં કાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી.
આપણે આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં સતત કોઈ આપણને વખાણે, કોઈ આપણી કદર કરે, કોઈ આપણને લાઈક કરે, કોઈ આપણા કામ ઉપર તાળીઓ પાડે, આપણે ફોટો શેર કરીએ તો એમાં પેલું ક્લેપ્સ વાળી ઇમોજી મોકલે. સતત આપણને આવી એક એક્સપેક્ટેશન હોય છે, ઝંખના હોય છે. આપણે વેલિડેશન વાળા સમયમાં જીવી રહ્યા છીએ. આપણે જે પણ કરીએ એ આપણે બીજાની સામે ધરી દઈએ કે જો મેં આ કર્યું, જો મેં આ કર્યું, જો મેં આ કર્યું, ચલો હવે તાળી વગાડો, લાઈક કરો. એવા સમયે કવિ આ કવિતામાં કેટલો સરસ મેસેજ આપ્યો છે કે ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી, એનું નિજના રંગમાં રાતું, ખુશ્બુ ભર્યું એકલું ખાતું, મસળી નાખે કોઈ તો સામે મહેક દે તાજી તાજી, મસળી નાખે કોઈ તો સામે મહેક દે તાજી તાજી, ફૂલ તો એની ફોરમ ઢાળી રાજી. સવા સાત થઈ ચુક્યા છે. Mirchi ninety eight point three, nine Feb two thousand eighteen, Friday morning. હું છું ધ્વનિત તમારી સાથે. Good morning my dear.